સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ વગર. સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભાજપે ભીખાજી ઠાકોરના નામની જાહેરાતના 10 દિવસ બાદ ઉમેદવાર બદલી દેવામાં આવ્યા છે. ત્યારે ભીખાજી ઠાકોરના બદલે બીજા મહિલા ઉમેદવાર જાહેર થતા તેમના સમર્થકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ દરેક પાર્ટીમાં ઉમેદવારની જાહેરાત થતાં જ વિરોધના સૂર જોવા મળ્યા છે. ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપમાં ઉમેદવાર તરીકે ભીખાજી ઠાકોરને જાહેર કર્યાના 10 દિવસ બાદ હાઈકમાન્ડના કહેવાથી ભીખાજીએ ચૂંટણી લડવા અનિચ્છા દર્શાવી હતી. ત્યારે છેલ્લા 3 દિવસથી મેઘરજ, માલપુર, ધનસુરા અને મોડાસામાં વિરોધ થયા બાદ આજે ભિલોડામાં પણ કાર્યકરોનો વિરોધ જોવા મળ્યો છે. કાર્યકરોએ મઉ રોડ પર એકઠા થઈને રેલી યોજી હતી અને ઈડર શામળાજી સ્ટેટ હાઈવે પર બેસીને ચક્કાજામ કર્યો હતો. સમર્થકોએ વાહન રોકવાની કોશિશ કરી હતી અને ભીખાજી ઠાકોરને જ ઉમેદવાર તરીકે ચાલુ રાખવા માંગ કરી છે. જો કે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે થયેલી મુલાકાત બાદ ઘીના ઠામમાં ઘી પડી ગયું હોવાનું બહાર આવ્યું છે અને ભીખાજી ઠાકોરની નારાજગી દૂર થઈ છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.